તારીખ ચાર છ બે હજાર પચીસના રોજ વરિયા પ્રજાપતિ સમાજ દ્વારા વિદ્યાર્થી સન્માન સમારોહનું ઓગણીસમો વિદ્યાર્થી સન્માન સમારોહ હતો, એનું આયોજન કરવામાં આવ્યું. આ આયોજનની અંદર એંસી કરતાં વધારે વિદ્યાર્થીઓનું સન્માન કરવામાં આવ્યું. ધોરણ એકથી કોલેજ કક્ષા સુધીના વિદ્યાર્થીઓનું સર્ટિફિકેટ અને શિલ્ડ આપીને સન્માન કરવામાં આવ્યું. આ આયોજનની અંદર લોકોને પહેલગામ હુમલા વિશે પણ નાટ્યની કૃતિ દ્વારા માહિતગાર કરવામાં આવ્યા, જેમાં વિદ્યાર્થીઓએ પહેલગામ હુમલામાં જે આતંકવાદીઓ દ્વારા જે બર્બરતાપૂર્વક હત્યાઓ કરવામાં આવી હતી, એ હત્યાનું રિહર્સલ એક સુંદર મજાનું નાટ્ય કૃતિ દ્વારા આયોજન કરવામાં આવ્યું. અને સાથે સાથે વિદ્યાર્થીઓ દ્વારા જ ઓપરેશન સિંદૂર, જે આપણે આતંકવાદીઓનો બદલો લીધો, આ એ બદલાનું પણ નાટ્યકૃતિ દ્વારા લોકો સમક્ષ રજૂ કરવામાં આવ્યું. સાથે સાથે રમતોત્સવ અને મહેંદીના હરીફાઈ, ભરત ગૂંથણ હરીફાઈ જેવી સ્પર્ધાઓ પણ રાખવામાં આવી હતી. લગભગ પંદરસોથી વધારે મહેમાનો વાંકાનેર, મોરબી, રાજકોટ, થાનગઢ અને આસપાસના ગામડામાંથી ઉપસ્થિત રહ્યા હતા અને યુવાનો દ્વારા આ આયોજનને સફળ બનાવવા માટે ખૂબ જ જહેમત ઉઠાવવામાં આવી હતી.